संपूर्ण भारत यात्रा का मेरा बारहवां दिन है।
તમે વિડીયો જોવો છો ખરા, પણ વિડીયોને લાઇક નથી કરતા, તમારા મિત્રો જોડે શેર નથી કરતા, તો પ્લીઝ વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો અને કાયમ કા પહેલાં તો લાઇક કરવાનું ભૂલોમાં, લાઇક કરો, લાઇક. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ભગુડા, જ્યાં મોગલમાના ધામમાં અઠ્યાવીસમાં પાટોત્સવની ભવ્ય તેથી ભવ્ય તડામાર તેની તૈયારીઓ ચાલી રહી છે. તેની સંપૂર્ણ અપડેટ હું તમને દેવાનો છું. ત્યાર પછી અહીંયા મોગલ શક્તિ એવોર્ડનું ખૂબ સારું એવું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના જે પ્રેરકથી ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા પ્રોગ્રામ થવાનો છે. અને અહીંયા તમે જોઈ જ રહ્યા છો એક્ઝેક્ટ મારી બેક સાઈડમાં કે ખૂબ સુંદર મજાનું જે સ્ટેજને શણગારવામાં આવેલું છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર જે ત્યાં વીસ તારીખે પાટોત્સવમાં આવવાના છે. અને તમે એક્ઝેક્ટ એની સામેની તરફ જોશો ને તો આખે આખો ડુંગર જે માણસોથી ભરપૂર હશે અને જ્યારે મોગલમાની આરતી થતી હોય છે ત્યારે જે ફેસ લાઇટ દ્વારા ખૂબ સુંદર મજાનો જે ઝગમગી રહ્યો હોય છે. અને તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો, આજે વાર છે શુક્રવારનો, હું તમને પૂર્વ તૈયારીઓ બતાવવા આવી રહ્યો છું અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે ઉપસ્થિત જે દર્શનાર્થે આવી રહ્યા છે અને અંદરની કઈ રીતના તૈયારીઓ છે તે સંપૂર્ણ હું તમને અપડેટ દેવાનો છું. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય મોગલમાં લખતા ભૂલતા નહીં અને ખાસ કરીને વિડીયોને લાઇક કરો, જલ્દીથી જલ્દી મિત્રો જોડે શેર કરવાનું ભૂલશો નહીં. આપણે સ્ટેજને એક્ઝેક્ટ નજીક આવી ગયા છે અને અહીંયા માં મોગલ શક્તિ એવોર્ડ દ્વારા અહીંયા આ સ્ટેજ ઉપર અર્પણ કરવામાં આવે છે. પછી એ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન થવા જઈ રહ્યું છે. એમાં નામી અનામી કલાકારો Kirtidan Gadhvi, Mayabhai Ahir, પછી જિગ્નેશ કવિરાજ, rajbha Gadhvi, એમ અલગ અલગ ઘણા બધા અસંખ્ય જે કલાકારો આવવાના છે અને તમને જે લોક ડાયરાનો આનંદ લેવડાવવાના છે તે પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. તો ચાલો આપણે નજીક જઈને જોઈએ કઈ રીતના તેની તૈયારીઓ થઈ છે. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ અને અહીંયા તમને ગયા વર્ષ કરતાં આ વર્ષે વધારે અપડેટ જોવા મળશે, કારણ કે હવે ઘણી બધી તમને આ રીતના લાઇનમાં દુકાનો જોવા મળશે કે નવી અત્યારે થઈ છે અને અત્યારે ચારેય બાજુ દુકાનો છે, વચ્ચે માતાજીનું સ્થાન છે. અને આપણે ગ્રાઉન્ડની વાત કરીએ, અહીંયા લાઇટો પણ સરસ મજાની ગોઠવાઈ ગઈ છે અને જો બધી બાજુ કઈ રીતના વ્યવસ્થા છે. મોગલધામ અઠ્યાવીસમાં પાટોત્સવની તારીખ વીસ પાંચ બે હજાર ભવ્ય અહીંયા આયોજન થઈ રહ્યું છે અને હવે હું તમને માતાજીના દર્શન કરવા માટે લઈ જઈ રહ્યો છું. અને ગેટની અંદર જો તમે ખૂબ સુંદર મજાનું અલગ અલગ ડેકોરેશન કરવામાં આવેલું છે. તો સર્વપ્રથમ તો આપણે ગેટની અંદર પ્રવેશ કરતા જ તમે ઉપર જોઈ રહ્યા છો કે ખૂબ સારા એવા રંગબેરંગી ફૂલડા ગોઠવવામાં આવે છે.
મિત્રો, માતાજીના દર્શન કરવા જતા પહેલા ખાસ સૂચના કે તમે વિડીયો જોવો છો ખરા, પણ વિડીયોને લાઈક નથી કરતા, તમારા મિત્રો જોડે શેર નથી કરતા, તો પ્લીઝ વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો અને કાયમ કા પહેલા તો લાઈક કરવાનું ભૂલો માં, લાઈક કરો, લાઈક.
મિત્રો, તમને લાઈક કરવામાં એક રૂપિયો નથી લાગતો, એટલે પ્લીઝ મિત્રો વિડીયોને લાઈક કરો, કારણ કે એની પાછળ અમારી મહેનત થતી હોય છે. તમે વિડીયોને લાઈક કરો, એના થકી બે જણા સુધી અમારો વિડીયો આગળ પહોંચતો હોય છે, એટલે એક પ્લીઝ લાઈક કરજો.
બાબુ દાદા, આ વર્ષે કેવી તૈયારી લાગે તમને?
જોરદાર.
મંદિરની એક્ઝેક્ટ આપણે અંદર પહોંચવા આવી રહ્યા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો દર વર્ષ કરતા અઠ્યાવીસમાં પાટોત્સવમાં ખૂબ જ સરસ મજાની ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા તૈયારીઓ થઈ રહી છે. એક્ઝેક્ટ તમે જોઈ જ રહ્યા છો કે ઘણા બધા ઝુમ્મર તેમજ અલગ અલગ જે ફૂલડા અને સિરીઝો સાથે અહીંયા રાત્રિ ડેકોરેશન પણ ખૂબ સરસ થવાનું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીને એક્ઝેક્ટ બેક સાઈડમાં તમે જોઈ રહ્યા છો કે મા મોગલ ધામ એ રીતના સરસ મજાનું લખેલું છે અને ઘણા બધા ભક્તો જે એના સેલ્ફી ફોટા પાડે છે. અને અહીંયા આગળ જઈએ તો ત્યાં પણ એક મા મોટા અક્ષરે લખેલું છે, તો આપણે ત્યાં જઈને જોઈએ. માતાજીના દર્શન કરવા જતા પહેલા આ જગ્યા ઉપર ઘણા ભાવિ ભક્તો જે હાથ મોઢું ને એવું બધું ધોવે છે, ચંપલ માટે વ્યવસ્થા સામેની તરફ રાખેલી છે અને અહીંયા માંગલમાને દીવો અને પ્રસાદી જે શ્રીફળની આ જગ્યા ઉપર વધારવામાં આવે છે. ભગુડા ગામ એ જ મોગલ ધામ. આઈ શ્રી મોગલમાનો અઠ્યાવીસમો પાટોત્સવની તડામાર તૈયારીઓ થઈ રહી છે અને અત્યારે આપણે ગેટ ઉપર ઊભા છીએ અને અહીંથી તમે જોઈ રહ્યા છો કે ખૂબ સુંદર મજાના તમને ગેટના દર્શન થશે. એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા મોટા અક્ષરે માં લખવામાં આવેલું છે. ત્યાર પછી જે અઠ્યાવીસમો પાટોત્સવ છે તેમાં કયા કયા કલાકારો આવવાના છે તેનું પણ અહીંયા બોર્ડ મારવામાં આવેલું છે. અને સોમવાર અને વીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે ભવ્ય જે અહીંયા પાટોત્સવની એ કહેવાય ને કે ઉજવવામાં આવશે. તો ચાલો આપણે નજીક જઈને જોઈએ કયા કયા કલાકારો છે. ધાર્મિક અને પ્રસિદ્ધ જગ્યા ઉપર આપણે માતાજીના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો સંગે માંગલ, આ જગ્યા ઉપર માતાજીનો ધૂણો આવેલો છે. ત્યાં માતાજીના તમને સાક્ષાત દર્શન થાય છે. એક્ઝેક્ટ મારી પાછળ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ત્યાં ચાની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે અને ભાવિ ભક્તોએ જે બાળકો માટે માનતા કરી હોય અને માતાજીએ તેમને પૂરી કરી હોય તે ભાવિ ભક્તો તેમના બાળકના ફોટા જે આ જગ્યા ઉપર લઈને આવે છે અને ત્યાં રાખવામાં આવે છે. અને હવે હું તમને સાક્ષાત માંગલમાના જે ધજાદંડના દર્શન કરાવી, અંદર અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી એટલે આપણે સાક્ષાત શિખરના ધજાદંડના દર્શન કરીને ધન્યતા અનુભવશું. અને અહીંયા જે પવિત્ર સ્થળ ઉપર માતાજીની બે અલગ અલગ મૂર્તિ રાખવામાં આવી છે, તો આપણે તેમના પણ દર્શન કરશું. આપણે આ માતાજીના દર્શન કરીને એક્ઝેક્ટ તેની સામેની તરફ આવી ગયા છે. આ જગ્યા ઉપર ચોવીસે કલાક માતાજીનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે અને તમે જોઈ ત્યાં છે તેની વ્યવસ્થા કઈ રીતે આખો શેડ બનાવવામાં આવેલો છે અને અહીંયા ખૂબ સુંદર મજાની રહેવા માટેની પણ વ્યવસ્થા અહીંયા સામેની તરફ તમે જોઈ જ રહ્યા છો. અને આ જગ્યા ઉપર ખૂબ સરસ મજાની ઘણી બધી નાળિયેરીઓ તમને જોવા મળશે. આપણે મિત્રો મોગલધામ માતાજીના દર્શન આવેલા હતા અને તેના પાટોત્સવની સંપૂર્ણ માહિતી મેં તમને અપડેટ આપી. ત્યાર પછી આપણને એક મિત્ર મળી ગયા છે, તેની એક યુટ્યુબ ચેનલ છે, તે ત્રણસો ને પાસઠ દિવસની યાત્રા જે સંપૂર્ણ ભારત યાત્રા કરવા જઈ રહ્યા છે અને તે આપણી સાથે છે. કયો કहाँ से આયા આપ?
मैं भैया वैसे जो मेरा जन्मभूमि है वो राजस्थान अलवर डिस्ट्रिक्ट नीमराना गांव बेलनी से हूँ। जो मैंने जो यात्रा स्टार्ट की है वो अपनी मुंबई सिद्धि विनायक से स्टार्ट की है। अपने हिंदू देवी देवताओं के अनुसार कोई भी शुभ काम करने से पहले हम गणेश जी का आशीर्वाद लेते हैं, तो मैंने भी उन्हीं के चरणों से आशीर्वाद लेके मैंने मेरी यात्रा स्टार्ट की है। आज मेरी यात्रा का मैंने सिद्धि विनायक से धोख लेके मैं अपना वो क्या नाम है सिद्धि विनायक से धोख लेके मैंने कौन सा मंदिर पड़ता है वो जीवदानी माता मंदिर, उसके बाद मैं अब यहाँ पे आके पहुँचा हूँ। आज मेरा संपूर्ण भारत यात्रा का मेरा बारहवां दिन है। अपने भारत में जितने भी बारह अपने भारत में जितने भी बावन शक्तिपीठ मंदिर, उसके अलावा बारह ज्योतिर्लिंग और चार धाम के अलावा हमारे राजस्थान में बहुत रहस्यमय मंदिर है, बहुत साधु संत है, उन सबके बारे में आपको बताऊंगा। जितना हो सके मैं अपने सनातन धर्म के बारे में लोगों को जागरूक करूंगा, लोगों को बताऊंगा। यही मेरा कहना है।
आज तक का कितना किलोमीटर आपने निकाला?
आज तक का मेरा हो गए अभी पचपन किलोमीटर हो गए मेरा, पचपन किलोमीटर।
ठीक है, अब यहाँ से कहाँ जाने वाले हो?
यहाँ से अभी मैं निकलूंगा महुआ, जो मेरे डेली का टारगेट होता है वो होता है seventy kilometre per day, per day, हाँ पर डे का साइकिल से।
साइकिल से। ठीक है, तो आपकी चैनल का नाम संपूर्ण बता दो।
मेरा चैनल का नाम है अजीत सिंह व्लॉग्स थर्टी फाइव।
जी
सभी भाई सपोर्ट करें, अपना प्यार दे बस।
ठीक है, તો મારી જેમ જ તે આ ભાઈ વિડીયો બનાવે, ટૂંકમાં એનો ભાષા છે હિન્દી, તે હિન્દીમાં બનાવે છે અને હું ગુજરાતીમાં બનાવું છું. આપણે બધા ભાઈઓ જ થયા, તો ધાર્મિક યાત્રા કરાવે છે, તો જલ્દીથી જલ્દી તે ભાઈને પણ સપોર્ટ કરો. મિત્રો, માં મોગલ ધામ અઠ્યાવીસમો પાટોત્સવની સંપૂર્ણ તૈયારીનો વિડીયો મેં તમને બતાવ્યો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો વીસ પાંચ બે હજાર ચોવીસ અને સોમવારે આજે આ પાટોત્સવનું જે આ ભવ્ય આયોજન થવાનું છે અને ખાસ કરીને તો વિડીયોમાં તમે લાઇક નથી કરતા, વિડીયો જોવો તો ખરા, તો વિડીયોને પ્લીઝ લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં.
જય મા મોગલ.